નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. તારીખ 7મી મેના રોજ લોકસભા બેઠકની ચૂંટણીઓનું મતદાન સંપૂર્ણ થયું છે, ત્યારે ગુજરાતની 25 બેઠકો પર 60.13% મતદાન કોને કરાવશે ફાયદો? કઈ બેઠકો પર કોંગ્રેસને છે જીતની આશા? 7મી મેના રોજ ગુજરાતની 25 લોકસભા બેઠકો માટે મતદાન યોજાયું હતું. ચૂંટણી પંચે કુલ મતદાનના અંતિમ આંકડા જાહેર કર્યા હતા. મતદાન પ્રમાણે ચૂંટણી પંચે ગુજરાતમાં કુલ 60.13% થયું હોવાનું જાહેર કર્યું છે. આ મતદાન 2019ની લોકસભા ચૂંટણીમાં થયેલા મતદાન કરતાં 3.98% ઓછું છે. 2019માં ગુજરાતની 26 લોકસભા બેઠકો પર 64.11% મતદાન થયું હતું, જ્યારે આ વર્ષે ગુજરાતની માત્ર 25 બેઠકો પર મતદાન થયું હતું. surat બેઠક પર ચૂંટણી યોજાઈ ન હતી, જેને લઈ સુરતના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા હતા. ચૂંટણી પંચે 8મી મેના રોજ મતદાનના અંતિમ આંકડા જાહેર કર્યા હતા, જે સમગ્ર ગુજરાતમાં સરેરાશ 60.13% મતદાન દર્શાવે છે. આ ચૂંટણીમાં દક્ષિણ ગુજરાતના વલસાડની આદિવાસી અનામત બેઠક પર સૌથી વધુ 72.71% મતદાન થયું હતું, જ્યારે સૌરાષ્ટ્રના અમરેલીમાં સૌથી ઓછું 50.29% મતદાન નોંધાયું હતું. રાજ્યમાં 7મી મેના રોજ 43 ડિગ્રી તાપમાનમાં પણ સારું એવું મતદાન થયું હતું. આવી સ્થિતિમાં મતદાન ઓછું થાય તેવી ધારણા હતી, પરંતુ 60%થી ઉપર મતદાન થવાના કારણે ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યની 26 લોકસભા બેઠકોમાંથી ભાજપે સુરતની બેઠક પહેલેથી જ જીતી લીધી છે. આવી સ્થિતિમાં 4થી જૂને ઈવીએમ ખુલશે ત્યારે ગુજરાતનું રાજકીય ચિત્ર સ્પષ્ટ થશે. જોકે છેલ્લી ચૂંટણીમાં મતદાનના આંકડા કોંગ્રેસની ફેવરમાં ન હતા, પરંતુ કોંગ્રેસને કેટલીક બેઠકો જીતવાની આશા છે. બનાસકાંઠા, વલસાડ, આણંદ તેમજ જામનગર જેવી બેઠકો પર કોંગ્રેસની મજબૂત પકડ જોવા મળી રહી છે. વલસાડ લોકસભા બેઠક પર સૌથી વધુ મતદાન થયું છે, જ્યારે બનાસકાંઠામાં 2019 કરતાં વધુ મતદાન થયું હતું. અમરેલીમાં સૌથી ઓછું મતદાન થયું હતું. નોંધનીય બાબત એ છે કે જ્યાં કોંગ્રેસને જીતની આશા છે તેવી બેઠકો પર મતદાનમાં ઘાલમેલના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે તો બનાસકાંઠામાં એક યુવાનને રંગે હાથે બોગસ વોટિંગ કરતા પકડ્યો હતો. આવી રીતે અનેક બેઠકો પર બન્યું હોવાના આક્ષેપો છે. કોંગ્રેસની પ્રદેશ નેતાગીરી મતદાન અને વોટિંગ જાહેર થયા બાદ મોડેથી જાહેર થયેલ ટકાવારીના આંકડા સામે પણ મૌન ધારણ કરીને બેઠી છે. કોંગ્રેસના નેતાઓના મોઢે બોગસ મતદાનને લઈને લોખંડી તાળા લાગી ગયા છે. હવે કોંગ્રેસ જ્યાં જીતની આશા રાખીને બેઠી છે ત્યાં બોગસ વોટિંગના આક્ષેપો થઈ રહ્યા છે, એટલે કે જીતની આશાઓ હવે ધૂંધળી બનતી દેખાય છે અને મતગણતરીને તો ચોખ્ખા 25 દિવસ છે, ત્યારે શું થાય છે એ હવે આપણે જોવું રહ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.